સુરત સિવિલ હોસ્પિટલમાં એક તરફ તબીબો કોલકાતાની ઘટનાને લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે વર્ગ ચારનું કામ કરતી બહેનો પણ પગાર સહિતની પડતર માંગોને લઈને ધરણા પર ઉતરી છે, જેને લઈને સિવિલ હોસ્પિટલનું કેમ્પસ ન્યાયની માંગ સાથે રણસંગ્રામ બન્યું હોય તેવું સામે આવ્યું છે. રચનાબેને કહ્યું કે અમે દસ વર્ષથી નોકરી કરીએ છીએ, કંઈ સરખું મળતું નથી, થોડું મોડું થાય તો ઘરે મોકલી દે છે, અમને ગમે તેવું બોલે છે, દોઢ મહિને પણ પગાર થતો નથી, હેરાનગતિ કરે છે, અમારી કોઈ ઇજ્જત કરાતી નથી, અમને ઘરે રહેવા કહેવાય છે, ઘરે રહીશું તો ખાઈશું શું, અમારું ભરણ પોષણ કેવી રીતે કરીશું, અમને અડધો પગાર પણ મળતો નથી. વૈશાલીબેને કહ્યું કે પૂજા મેડમના આવ્યા બાદ હેરાનગતિ થઈ રહી છે, અમારી રજૂઆત પણ કોઈ સાંભળતા નથી, ઉપર જાઓ ઉપર જાઓ તેવું કહેવાય છે, કોઈ સાંભળતું નથી, પગાર પૂરતો નથી મળતો અને બોનસ પણ નથી મળતું, ત્રણ સર્વન્ટ સાથે જ કામ કરાવે છે, એસઆઈની અને કાઢી મૂકવાની ધમકી અપાઈ છે, રક્ષાબંધનની રજા પણ અપાતી નથી.
અમારી માંગણી એ જ છે, અમારા પગાર ટેમ પર થવા જોઈએ, અમારે દિવાળીનો બોનસ જોઈએ, પગાર પગાર સ્લીપ જોઈએ. પગાર સ્લીપમાં બી અમારા યુનિફોર્મના પૈસા કપાય છે, જો બી પૈસા કપાય છે, અમે જાતે જ ધોવાય છે, જાતે જ પગાર લાવતો, એ યુનિફોર્મ લાવતો છે તો બી અમારા પૈસા કપાતું છે. એસઆઈ કપાય છે, એસઆઈ અમને કશું ફાયદા નથી મળતું. અને એવું થોડા દસ મિનિટ આગળ પાછળ થઈ જાય તો પછી ઘરે મોકલી દેતા છે કે તમે ઘરે જાઓ.
આવી સમસ્યા
પછી અમારા પાસે લખાત માંગતા છે, કંઈ ગામ જવાનું હોય, અર્જન્ટમાં હોય તો કહેતા છે તમે રજા આપી જાઓ, પછી રજાના કાગળ લખી આપો, પછી ઘરે રજા પાડવાની હોય એના બી કાગળ લખી આપો, એ આમાંથી લખા લખાણ માંગતા છે. એવી રીતે તો એ થોડું થશે. કંઈ અર્જન્ટ આવી જાય તો અમને તો જવું જ પડે ને.
બેન, તમારા જેવા કેટલી બહેનોને આવી સમસ્યા છે?
દેડસો દોસો બધા જ લેડીઝની સમસ્યા છે આવી, બધાને જ છે.
કેટલા સમયથી તમે આ તમે તમે કેટલા સમયથી આ તમારી માગણીની વાતો કરો છો?
અને પગારનો બી અમારો કોઈ સહાય જ નથી.
કોને કોને રજૂઆત કરી છે?
અમે નાયક સાહેબને રજૂઆત કરેલી હતી, પછી મેડમને બી કરેલી હતી, તો એ હા જ પાડતા છે, બધા હા કરી દેશે કરી દેશે. એસઆઈ કાર્ડ બી નથી મળ્યું અમને, એસઆઈ કાર્ડ બી નથી છે.
આ લોકો છે ને અમને લોકો છે ને બહુ તકલીફ આપતા છે. તકલીફ મને એવી કે આપણે મોડેથી આવીએ તો પણ એ લોકો એમ કહે કે બેન આટલું મોડું કેમ થઈ ગયું? ના પછી અમે યુનિફોર્મ વગર આવે તો તૈયાર થઈને આવે તો તમે તૈયાર કેમ થયા, યુનિફોર્મ વગર કેમ આવ્યા? મોડું થાય તો એમ કહે કે તમે ઘરે પાછા જતો રહેજો. સિસ્ટર ડૉક્ટર એમ કે પાછી એમ કે તમને કામ નહીં આવડે તો નીચે ઉતરી જજો. નીચે ઉતરી જાય તો સુપરવાઇઝર લોકોને કમ્પ્લેન કરીએ તો સુપરવાઇઝર લોકો એમ કહે કે તમારે ત્યાં જ જવું પડે, ત્યાં જ જવું પડે. ને પછી એમ કહે ને કે પેલા કે પરિમાણ પાસે જાઓ, પેલો કે પેલા પાસે જાઓ. એ રીતના છે ને અમુક બધા પાસે મોકલાવે પણ કોઈ સારવાર નથી અમારી. તો પછી અમને યુનિફોર્મ બી યુનિફોર્મ બી અમારા પૈસાથી અમે લેતા છે, ધોવાના ધોઈ અમે પણ ઘરે ધોઈ કાઢીએ છીએ, એના બી પૈસા કપાતા છે. એ લોકો ધોઈ એમ કે આ યુનિફોર્મ અમે લોકો ધોઈ એમ કરીને એ લોકો.
કોન્ટ્રાક્ટ કોનો છે?
પગાર કોણ ચૂકવે?
મહેશભાઈનું. ના, પછી છે ને કે અમને લોકોને છે ને એટલી તકલીફ છે કે અમારી તો કોઈ ઇજ્જત જ નથી, કૂતરાની જેમ ઇજ્જત છે અમારી. અમે ડૉક્ટર સિસ્ટર પાસે બી જાય ને કે એક ટેબ્લેટ બી માંગીએ ને તો અહીંયા નહીં મળે. કશે દવા લેવા જાય ને તો એમ કહે કે બેન, કેસ પેપર લાવો. હા, કેસ પેપર આપણે નહીં હોય તો તાત્કાલિકમાં બીમાર પડ્યા હોય તો કોઈ ટ્રીટમેન્ટ ચાલુ નહીં હોય. માસી લોકોની કોઈ વેલ્યુ જ નથી.
મારું નામ વિદ્યાબેન ગુરુદાસ સિરસાટ છે.
કે- કેટલા દિવસથી સિવિલ હોસ્પિટલમાં આપ કામ કરો છો? કેટલા દિવસથી સિવિલ હોસ્પિટલમાં આપ કામ કરો છો?
સોળ સોળ વર્ષ થઈ ગયા.
શું સમસ્યા છે? આજે કેમ ધરણા પ્રદર્શન પર બેસવું પડ્યું?
અમે અમને અમારી પગાર વહેલા નહીં થતી, એકથી પાંચમાં પગાર નહીં થતી, કર્મચારી ઓછા આવે છે, વોર્ડમાં વધારે કામ છે, ત્રણ ત્રણ માસીઓથી કામ કરાવે છે અને અમને કોઈ કોઈ સુવિધા જ નહીં મળે અમારા માટે.
શું સુવિધાની માગણી છે?
અમારા માટે ઇનિંગ આફ્ટર છે તો અમારી શિફ્ટ નોકરી જોઈએ અમને.
અત્યારે કેટલા કલાકની કામગીરી છે?
દિવાળીના બોનસ બી જોઈએ.
અત્યારે આઠ કલાકની કામગીરી છે, અમને ખાવાની રિસેસ રિસેસ નહીં લેવા દેતા, એટલું બધું કામ કરાવે છે.
બીજી શું સમસ્યાઓ?
બીજી શું સમસ્યા અમારી? અમને દિવાળીને બોનસ જોઈએ,
દિવાળીનું બોનસ નથી મળે.
બોનસ નથી મળતું અને અમે કોઈને બી કહેવા જાય તો અમારી વાત કોઈ સાંભળતું જ નથી.
તો અત્યાર સુધી કોને કોને તમે રજૂઆત કરેલી?
જતન નાયક સાહેબને રજૂઆત કરેલી, અમે સાંભળેલું. પછી વારે મેડમ એવું જ વર્તરણ કરવા લાગી ગઈ અમારા હાથે, પાછી અમે હડતાલ પાડી દીધી.
પછી યુનિફોર્મના પૈસા કાપાય.
કેટલી બહેનો બેસેલી?
હા, દોઢસો ને ઉપર હશે.